આ અબ્બુજાન, ચચ્ચુજાન, ભાઈજાન બંધ કરો. જો હિન્દુઓ ત્રણ વસ્તુ કરે તો દેશમાં આતંકવાદ વગર લડે સમાપ્ત થઈ જશે. હવે હુમલો કરો તો ચાર ટુકડા થઈ જશે. પખ્તુનિસ્તાન અલગ થઈ જશે, બલુચિસ્તાન અલગ થઈ જશે, સિંધ અલગ થઈ જશે, એક મુઠ્ઠી જેટલો એક નાનકડો વિસ્તાર રહેશે.
હમ અલગ થઈ જશે. કાલથી સરકારે પગલાં ભરવાના ચાલુ કર્યા કે તમામ જે પાકિસ્તાનીઓ હતા રાતોરાત ભારત દેશ છોડવા.
વેવલા વેળા છોડી દો અને સીધો ઉત્તર આપો.
હમ
વહ ગોલી મારેંગે, હમ ઉનકે પેટ પર લાત મારેંગે. બિલકુલ સાચું છે, એટલે જ કહું છું આ આતંકવાદને મજહબ છે, આ ઇસ્લામિક જેહાદી આતંકવાદ છે.
હમ
હવે હું સરકારને કહું કે પાકિસ્તાનના ચાર ટુકડા કરો, નામો નિશાન મિટાવી દો, તો આતંક જ બંધ થઈ જશે. તમે કંઈ કરો તો પણ મારશે, નહીં કરો પણ મારશે, તમે બેન દીકરીઓ પરણાવશો તો પણ મારશે, તમે પૈસા આપતો તો પણ મારશે, મદદ કરશો તો પણ મારશે, પાણી પીવડાતો તો મારશે.
હમ
કારણ કે એમની નજરોમાં તમે કાફીર છો, શત્રુ છો. કે આખા દેશે સંકલ્પ કરવો જોઈએ કે કાશ્મીર ટુરિઝમ, પર્યટનનો સંપૂર્ણ બહિષ્કાર. બધા આતંકવાદી પાકિસ્તાનમાં જ નથી આવતા, એંસી ટકા તો ભારતની પેદાઈશ છે.
યસ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.